ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો સર્કસના શેર છે, આ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે વિસાવદરના ધારાસભ્ય gopal italia. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના મંત્રી કાયદો જાણે તે પહેલા જ તે બદલાઈ જતા હોય છે. આ મામલે તેમણે વધુ શું કહ્યું છે તે મામલે જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના ધારાસભ્ય gopal italia થોડાક સમયથી સતત ભાજપ પર પણ વરસી રહ્યા છે અને સરકાર છે તેને પણ આડે હાથ લઈ રહ્યા છે. તેમના જે નિવેદનો સામે આવી રહ્યા છે, આ નિવેદનો અનેક પ્રકારની ચર્ચા પણ જગાવે છે, વિવાદાસ્પદ નિવેદન પણ હોય છે અને ગુજરાતનું રાજકારણ પણ ગરમ કરે છે. અને જે પ્રકારે તે ડભોઈમાં પહોંચ્યા હતા, પટેલવાડીમાં જે તેમની સભા હતી અને તેમણે નિવેદન આપતા કહ્યું છે કે ભાજપના તમામ ધારાસભ્યો છે તે સર્કસના શેર છે અને જ્યારે કોઈ મંત્રી બને છે તે મંત્રી કાયદો સમજે પહેલા જ તે બદલાઈ જતા હોય છે.
જે રીતે લોકોની સંખ્યા, જે રીતે લોકોનો ઉત્સાહ છે, એ જોતા એવું જણાય છે કે હવે ડભોઈ પંથકમાં પણ, મધ્ય ગુજરાતમાં પણ વિસાવદરવાળી થવાની છે. ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષના ભાજપના કુશાસનથી થાકી ગઈ છે. કોઈ કોઈ લેવલ ઉપર જનતાની વાત સાંભળવામાં આવતી નથી. ગામની પંચાયતથી લઈ વિધાનસભા સુધી ક્યાંય પણ આમ જનતાની વાત કોઈ સાંભળવા તૈયાર નથી. ચારો તરફ માત્ર પૈસા લાવો, પૈસા લાવો, હપ્તા લાવો, કમિશન લાવો, કટકી લાવો, લાંચ લાવોની વાત થાય છે. સામાન્ય માણસનું નાનામાં નાનું કામ પણ મફતમાં થતું નથી અને એટલે જનતા હવે પછી એક નવી દિશામાં, નવું નેતૃત્વ, નવી પાર્ટી, નવા વિચારો સાથે aam aadmi party સાથે આગળ વધવા માટે થનગની રહી છે. હું ગઈકાલે લીંબડી વિધાનસભામાં હતો, ત્યાં બે જનસભા હતી. આજે પાદરામાં હતી, અહીંયા ડભોઈ છે, એની પહેલા રાજકોટ સભા હતી, એના પહેલા માણાવદર, એના પછી વંથલી. છેલ્લા પંદર વીસ દિવસમાં હું ગુજરાતના અલગ અલગ અનેક જિલ્લામાં જે જનસભા કરી, એમાં ઉપસ્થિત જનસંખ્યા અને એ જનસંખ્યાનો ઉત્સાહ એવું બતાવે છે કે ગુજરાત જાણે કે ભાજપને ઘર ભેગું કરવા અને આમ આદમી પાર્ટીને આવકારવા થનગની રહ્યું છે અને એ થનગનાટ એમના ચહેરા ઉપર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. ત્યારે હું ડભોઈની જનતાને ખૂબ ખૂબ પહેલા તો એમનો આભાર વ્યક્ત કરું છું કે એમણે આટલી સરસ સંખ્યામાં અમને અત્યારે સાંભળ્યા કે સરકાર સ્થિર છે પણ મંત્રી અસ્થિર છે.
અને મંત્રી અસ્થિર હશે તો જનતાએ આશા કોની પાસે રાખવાની? એટલે આ મંત્રીમંડળની સંગીત ખુરશીની રમત છે, એનાથી આમ આદમી પાર્ટીને તો કંઈ ફાયદો કે નુકસાન નથી, પણ જનતાનું બહુ મોટું નુકસાન જઈ રહ્યું છે. જે મંત્રી પાંચ વર્ષ સુધી એક ખુરશી પર બેસે તો પોતાના વિષયને, પોતાના વિભાગને, પોતાના કામને સારી રીતે સમજી શકે. દર દોઢ વર્ષે મંત્રી બદલે છે એનો અર્થ એ થયો કે ભાજપને પોતાના જ મંત્રી ઉપર વિશ્વાસ નથી, એટલે એ અખતરા કરે છે.
ગોપાલભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયતમાં પોતાના ઉમેદવારો ઉતારશે ખરી?
આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એકલા હાથે જનતાની સાથે રાખી અને ઉમેદવારો ઉતારવાની છે અને ગુજરાતના ઇતિહાસમાં નું આવ્યું હોય એવડું મોટું પરિણામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જનતા આમ આદમી પાર્ટીને આપવાની છે.
હવે સી આર પાટીલ બાદ જગદીશભાઈ આવ્યા છે, કેવી રીતે તમે આ પ્રદેશ પ્રમુખને જોઈ રહ્યા છો ભાજપના અને શું કહેશો આ બાબતે?
ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાય એનાથી ખાલી હપ્તાની વધઘટ નક્કી થાય. કમલમમાં અગાઉ જે હપ્તો જતો હોય એનો રેટ ધારો કે પાંચ રૂપિયા હોય એક ફૂટે એનેમાં, તો નવા પ્રમુખ નવો ભાવ નક્કી કરશે કે ચાર લેવા કે છ લેવા, બસ આટલો જ ફરક પડશે નવા પ્રમુખ આવવા. ધારો કે દારૂનો હપ્તો એક લીટરે ત્રણ રૂપિયા હોય કમલમનો, નવા પ્રમુખ સાડા ત્રણ લેશે કે અઢી લેશે એ નક્કી થશે. ધારો કે અધિકારીઓના પોસ્ટિંગ ટ્રાન્સફરની અંદર ભાવ દસ લાખ ચાલતો હોય તો નવા પ્રદેશ પ્રમુખ હવે આઠ લાખ લેશે કે અગિયાર લાખ લેશે. એટલે નવા પ્રમુખ આવવાથી આ જે કાંઈ હપ્તાઓ, કટકીઓ, કમિશનો છે એનો રેટમાં શું બદલાવ આવે છે તો હવે પછી જ ખબર પડે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.